નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Matushree Vidhyamandirની ઓનલાઈન એજ્યુકેશન સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે વિજ્ઞાન અને ટેક્નોલોજી, પ્રકરણ સાત, નિયંત્રણ અને સંકલન. તો વનસ્પતિઓમાં સંકલન વિશે આજે આપણે સમજવાનું છે. તો સૌપ્રથમ વનસ્પતિના સંકલનમાં વૃદ્ધિને કારણે થતી ગતિનો આપણે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમને યાદ હોય તો આપણે આની પહેલાંના એટલે કે લાસ્ટ આપણે જે લેક્ચર જોયો તેમાં આપણે સમજ્યા કે વનસ્પતિમાં બે પ્રકારની વૃદ્ધિ થાય છે, એક વૃદ્ધિ આધારિત અને એક વૃદ્ધિથી મુક્ત. તો જેમાં આપણે જ્યારે લજામણીના છોડની જે વાત કરી હતી કે લજામણીના છોડના સ્પર્શ પર્ણો છે તેને સ્પર્શ કરીએ તો તેના પર્ણો બીડાઈ જાય, તો એ વૃદ્ધિથી મુક્ત ગતિ હતી. તો હવે આપણે સમજવાનું છે વૃદ્ધિને કારણે થતી હોય તેવી ગતિ, કે જેમાં વૃદ્ધિ જરૂરી હોય, વૃદ્ધિ વગર એ ગતિ ન થાય. તો એની હવે વાત કરીએ આપણે, એ સમજીએ. અહીંયા એક ઉદાહરણ આપ્યું છે કે વટાણાના છોડની જેમ કેટલીક વનસ્પતિ અન્ય વનસ્પતિ કે વાડ પર આધારની મદદથી ઉપર ચડે છે. આ આધાર સ્પર્શ માટે સંવેદનશીલ હોય છે. સમજાણું વિદ્યાર્થી મિત્રો, શેની વાત કરી? ન સમજાણું? કંઈ વાંધો નહીં. તમે એક છોડ તો જોયો હશે, બરોબર? વેલા જોયા હશે. ખાસ કરીને વેલા વિશે અહીંયા સમજૂતી મેળવવાની છે. તમે કંઈ આમ વાડ ઉપર અથવા તો થાંભલે કે એવી કોઈ જગ્યા ઉપર કે જે ઊંચાઈવાળી હોય અથવા તો વનસ્પતિના કોઈ એવા વેલાઓ હોય તો એ વેલા વનસ્પતિની કોઈ ડાળીને, થાંભલાને, તારને કે એવા કોઈને કોઈ ઊંચાઈવાળા ભાગ ઉપર આમ વીંટળાઈ અને ઉપર ઉપર ચડે છે. તો અહીંયા વનસ્પતિની જેમ જેમ વૃદ્ધિ થતી જાય છે તેમ તેમ એના જે ડાળીઓ હોય છે, શાખાઓ હોય છે એ વીંટાતી જાય છે અને આગળ આગળ વધતી જાય છે, એટલે કે ગતિ કરે છે. તો અહીંયા વેલાઓની જે ગતિ છે એ વૃદ્ધિના કારણે થાય છે. જેમ જેમ એમાં વધારો થાય છે, એની લંબાઈમાં વધારો થાય છે, તેમ તેમ એ આગળ આગળ વીંટળાતા જાય છે અને એમાં એની ગતિમાં વધારો થતો જાય છે. જ્યારે કોઈ આધારના સંપર્કમાં આવે છે ત્યારે લંબાઈ ધરાવતો ભાગ કોઈ વસ્તુના સંપર્કમાં હોય તો તેમાં આટલી તીવ્રતાથી વૃદ્ધિ થતી નથી કે જેટલી લંબાઈવાળો ભાગ કોઈ વસ્તુથી દૂર રહે છે. શું વાત કરી વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે આ છોડ છે કોઈ આધારના સંપર્કમાં હોય છે ત્યારે આધારના સંપર્કમાં રહી અને તેમાં જે બાજુમાંથી જે શાખાઓ વિકસે છે એ શાખાઓ તેને વીંટળાઈ જાય છે, એ શાખાઓ તેને વીંટળાઈ જાય છે અને પોતાની ગતિને આગળ ચાલુ રાખે છે. એટલે કે જે લંબાઈવાળો જે ભાગ છે એ લંબાઈવાળો ભાગ સતત વૃદ્ધિ પામતો રહે છે. આ રીતે લંબાઈમાં વધારો વસ્તુને ચારે તરફથી જકડી લે છે કે સામાન્ય રીતે વનસ્પતિ ધીરેથી એક નિશ્ચિત દિશામાં ગતિ કરી ઉત્તેજનાની પ્રતિચાર આપે છે. શું વાત કે વિદ્યાર્થી મિત્રો, કે વેલો છે તેને આગળ આગળ વધવા માટે, એને ઊંચે ચડવા માટે શાખાઓમાંથી જે સૂક્ષ્મ જે રોમ જેવી જે ડાળીઓ વિકસે છે એ ડાળીઓ આધારને છે સ્પર્શ કરેલી હોય છે અને સમયાંતરે તેને વીંટળાતી જાય છે, એટલે કે તેની પકડ છે મજબૂત બને છે, ચારે તરફથી એને ઘેરી લે છે. પરિણામ સ્વરૂપે મૂળ જે મુખ્ય પ્રકાંડ જે છે જેની લંબાઈમાં સતત વૃદ્ધિ છે એ થવામાં મદદરૂપ થાય છે. કારણ કે આ વૃદ્ધિ એક દિશીય હોય છે તેથી એવું લાગે છે કે વનસ્પતિ પ્રચલન કરી શકે છે. આવો વિદ્યાર્થી મિત્રો, આપણે એક પ્રકારની ગતિ કે પ્રચલન અને ઉદાહરણની મદદથી સમજીએ. જો વિદ્યાર્થી મિત્રો, તમને એ સ્ક્રીન પર બે ફોટોગ્રાફ્સ દેખાય છે, શું છે એમાં જુઓ તો કે એમાં સૌપ્રથમ જો આપણે આ ફોટોગ્રાફ્સની જો વાત કરીએ તો અહીંયા એક એવું બંધ બોક્સ મૂકેલું છે અને તેની અંદર એક છોડ છે, તેમાં એક બાજુથી સૂર્યપ્રકાશ આવે છે. તો અહીંયા જુઓ તમે વિદ્યાર્થી મિત્રો કે જે બાજુથી સૂર્યપ્રકાશ આવે છે વનસ્પતિનું જે હલનચલન છે, જે વળાંક છે એ સૂર્યપ્રકાશની દિશામાં છે. તો એનો મતલબ એવો થયો કે વનસ્પતિને સૂર્યપ્રકાશનું જે તરફ છે એનું પ્રચલન કરે છે, એટલે કે સૂર્યપ્રકાશ છે તેનો અનુભવ થાય છે. તો અહીંયા વનસ્પતિ હંમેશા સૂર્યપ્રકાશની દિશામાં વળી શકે છે તેવું આપણે નિર્ણય કરી શકીએ. તો આ પણ વૃદ્ધિ આધારિત છે એ હલનચલન છે. એ જ રીતે જો બીજી વાત કરીએ તો બીજા ફોટોગ્રાફ્સની અંદર તમે જુઓ તો અહીંયા એક કુંડું છે એને આડું મૂકેલું છે, બરાબર, ઊભું નથી, જુઓ આડું મૂકેલું છે, છતાં પણ એમાંથી જે પ્રકાંડનો વિકાસ થાય છે, જે છોડનો વિકાસ થાય છે એ કઈ દિશા તરફ જાય છે? તો કે હા, ઉપર તરફ જાય છે. અને મૂળ છે કઈ દિશા તરફ જાય છે? તો કે નીચે તરફ જાય છે. તો એના પરથી સ્પષ્ટ થાય છે કે વનસ્પતિ હંમેશા સૂર્યપ્રકાશની દિશામાં જ ગતિ કરે છે અને મૂળ છે એ હંમેશા વનસ્પતિના મૂળ છે એ હંમેશા જમીન તરફ એટલે કે ગુરુત્વાકર્ષણ બળ તરફ જ પોતાનું આવર્તન છે એ દર્શાવે છે. તો ગુરુત્વાકર્ષણ બળ નીચેની તરફ લાગે છે, માટે જો મૂળ છે નીચેની તરફ વિકાસ પામે છે. સૂર્યપ્રકાશ છે ઉપરથી આવતો હોય છે, માટે વૃદ્ધિ છે એ પ્રકારની સૂર્યપ્રકાશની દિશામાં હોય છે. તો આ રીતે વનસ્પતિના જે બે ભાગ છે, એક મૂળતંત્ર અને બીજું પ્રરોહતંત્ર. તો પ્રરોહતંત્રનો વિકાસ હંમેશા સૂર્યપ્રકાશની દિશામાં થાય છે, જ્યારે મૂળતંત્રનો વિકાસ હંમેશા ભૂઆવર્તન એટલે કે જમીનની દિશામાં એટલે કે ગુરુત્વાકર્ષણ બળની દિશામાં થાય છે. વિદ્યાર્થી મિત્રો, વૃક્ષો છે એ અમુક મર્યાદિત પ્રમાણના પ્રચલન છે અને જે અનુભવો છે, સંવેદનાઓ છે એ જાણી શકે છે. તો એવા કયા કયા પરિબળો છે કે વનસ્પતિ જે જેના પ્રત્યે છે સંવેદના દર્શાવે છે, પ્રતિચાર આપે છે? તો એવા પર્યાવરણીય ઘટકોની જો વાત કરીએ તો પર્યાવરણીય પ્રદૂષણ, આ ઉપરાંત પ્રકાશ એટલે કે સૂર્યપ્રકાશ, ગુરુત્વાકર્ષણ બળ, આ બધા જ પરિબળો એવા છે કે જે વનસ્પતિની જે વૃદ્ધિ છે તેમાં પરિવર્તન કરે છે.
તો અહીંયા આમ બંને ભિન્ન પ્રકારે પ્રકાશાનુવર્તન હલનચલનની ક્રિયાઓમાં પ્રકાશની તરફ વળીને પ્રતિચાર અને મૂળ તેનાથી દૂર વળીને પ્રતિચાર દર્શાવે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, એક જ વનસ્પતિના જે જુદા જુદા ભાગો છે એ જુદા જુદા પર્યાવરણીય ઘટકો પ્રત્યે પ્રતિચાર દર્શાવે છે. હમણાં આપણે જોયું એક કે પ્રકાંડ છે હંમેશા સૂર્યપ્રકાશની દિશામાં વૃદ્ધિ કરે છે, જ્યારે મૂળ છે એ જમીનની દિશામાં અથવા તો ગુરુત્વાકર્ષણ બળની દિશામાં વૃદ્ધિ કરે છે. તો આમ વનસ્પતિના જુદા જુદા અંગો જુદા જુદા પર્યાવરણીય ઘટકો તરફ પ્રતિચાર આપે છે. Thank you વિદ્યાર્થી મિત્રો. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ હોય તો તેને લાઇક કરો, શેર કરો અને તમારા વોટ્સઅપ સ્ટેટસમાં તેની લિંક રાખો, જેથી કરીને અન્ય વિદ્યાર્થી મિત્રો તેનો લાભ લઈ શકે.